નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેલકોતર પ્રાથમિક શાળા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ શાળાના બાળકોને સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના પ્રમુખ આકાશભાઈ સાહેબ અને સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા બાળકો માટે નોટબુક, પાર્લે બિસ્કિટના પેકેટ અને પેન્સિલ વિનામૂલ્યે સેવા આપવામાં આવી. તેવી શાળાના જરૂરિયાતમંદ બાળકોને સંસ્થા તરફથી પૂરેપૂરી મદદરૂપ થવા માટે ભગવાન તેમની શક્તિ સમૃદ્ધિ આપે તેવી પ્રભુને પ્રાર્થનાની સાથે સર્વનો શાળા પરિવારને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમની સંસ્થાના સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના પ્રમુખ આકાશભાઈ સાહેબ અને તેમના પ્રતિનિધિ મણિલાલભાઈ, મોહનભાઈ, સંજુભાઈ, ધનજીભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનથી તેમને એમ આશા રાખી છે કે હંમેશા આવા સારા કામ કરતા રહે અને તેમની પાસે સંસ્થા હંમેશા સારા કામમાં ઊભા રહે.
વેલકોતર પ્રાથમિક શાળા, તાલુકો ઘોઘંબા ખાતે Vadodara થી સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના પ્રમુખ એવા આકાશભાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આકાશભાઈ સાહેબ તરફથી સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી વેલકોતર પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ બાળકો જે છે એમને ધ્યાનમાં લઈ અને અમારી માંગણીને માન્ય રાખી અને આકાશભાઈ તરફથી આજે વેલકોતર પ્રાથમિક શાળાના બાળકોને જ્યારે નોટબુક, બિસ્કીટ, પેન્સિલનું જ્યારે દાન કરવામાં આવે છે, એમની જરૂરિયાત સંતોષવામાં આવે છે, ત્યારે શાળા પરિવાર, વેલકોતર પ્રાથમિક શાળા, આકાશભાઈ સાહેબ અને સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને આજના પ્રસંગે અમે આ પ્રસંગને આવકારીએ છીએ અને પ્રસંગે આકાશભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ.